ડોલું નહીં ભાઈ, ફૂલ કંટ્રોલમાં રહેશે. અહીંયા ખાલી અહીંયા ખાલી દોરણ બાંધી બે બાજુ કંટ્રોલ મારી, બે બાજુ કંટ્રોલ મારી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, હાલ દેવભૂમિ દ્વારકાથી મિત્રો એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જ્યાં મિત્રો માત્ર અઢી વર્ષની બાળકી મિત્રો એક બોરવેલમાં ફસાઈ ગઈ છે, પરંતુ મિત્રો તેને સુરક્ષિત રીતે મિત્રો આરડીએફના જવાનોને તેને બોરવેલમાંથી મિત્રો કાઢી લીધી છે. જો મિત્રો આ સમાચાર વિશેની એકદમ વિસ્તારપૂર્વક વાત કરીએ તો મિત્રો દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના રાણગામ અઢી વર્ષની બાળકી પર મિત્રો ફળિયામાં રમી રહી હતી, ત્યારે મિત્રો આકસ્મિક રીતે બોરવેલમાં પડી ગઈ હતી અને હાલ મિત્રો દ્વારકા અને જામનગરની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ છે. અત્યારે મિત્રો બાળકીને બહાર કાઢવા માટે આર્મીની ટીમ રાણગામ પહોંચી છે અને બચાવની કામગીરી મિત્રો માટે જોડાઈ ગઈ છે. મિત્રો દ્વારકાના રાણ ગામે બોરવેલમાં ફસાયેલી બાળકીને આખરે સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી છે. બાળકીને મિત્રો બહાર કાઢવા બાદ સારવાર માટે મિત્રો જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. આર્મી, એનડીઆરએફ અને મિત્રો ફાયરની ટીમની કલાકોની મહેનત બાદ મિત્રો બાળકીને બહાર કાઢવામાં આવી હતી. આ ઉપરાંત મિત્રો એકસો આઠ અને ફાયર સહિત ખાનગી સોર્સોનો ઉપયોગ કરી બોરવેલમાં મિત્રો કેમેરાનો ઇન્સ્ટોલ કરવામાં આવ્યો હતો અને ઓક્સિજન આપવા માટે મિત્રો લાઈન મૂકવામાં આવી હતી. આખરે મિત્રો આ તમામની મદદથી બાળકીને બોરવેલમાંથી બહાર કાઢવામાં સફળતા મળી છે. આ ઘટનાના પગલે મિત્રો તંત્ર પણ ખડે પગલે રહ્યું હતું. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો કે લાઇક કરી નાખજો અને આવા તાજા સમાચાર જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયોમાં.